બિદડા સર્વોદય હોસ્પિટલ દ્વારા આયોજિત નિદાન અને સર્જિકલ કેમ્પ દરમિયાન બિદડા ગામે પેરામેડિકલ કોલેજ માટે 17 કરોડના દાનની જાહેરાત. શ્રી બિદડા સર્વોદય હોસ્પિટલ દ્વારા આયોજિત 51માં મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પના લોકાર્પણ પ્રસંગે બિદડા ગામે પેરામેડિકલ કોલેજ ઊભી કરવા રૂપિયા 17 કરોડના માતબર દાનની જાહેરાત કરાઈ હતી. બિદડા સર્વોદય હોસ્પિટલ ખાતે તાજેતરમાં યોજાયેલ 51માં મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પના લોકાર્પણ પ્રસંગે મેગા મેડિકલ કેમ્પના 2.25 કરોડનું અનુદાન આપનાર મુખ્ય દાતા રસીલાબેન મહિપતરાય શાહ પરિવાર દ્વારા વધુ રૂપિયા 17 કરોડના દાનની જાહેરાત કરાઈ હતી. રસીલાબેન મહિપતરાય શાહ પરિવાર દ્વારા સર્વમંગલ ફેમિલી ટ્રસ્ટ અને હેપીનેસ ફાઉન્ડેશનના મનુભાઈ શાહ, કેલિફોર્નિયા દ્વારા બિદડા ગામે પેરામેડિકલ કોલેજ સહિત બે યુનિટ સાકાર કરવા 17 કરોડના માતબર દાનની જાહેરાત ડોક્ટર નીતિનભાઈ શાહે કરી હતી. આ પ્રસંગે માંડવી મુન્દ્રા વિસ્તાર ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનો અને મહેમાનોનું સ્વાગત પ્રવચન કરતા સર્વોદય હોસ્પિટલના ચેરમેન વિજય છેડાએ સંસ્થા દ્વારા ચાલી રહેલી વીતેલા 50 વર્ષની સફર અંગેની માહિતી આપતા જણાવ્યું કે સર્વોદય હોસ્પિટલના 50મા વર્ષમાં 50 લાખ નિદાન અને સારવાર ઉપરાંત જરૂરતમંદોના 2 લાખ ઓપરેશન આ સંસ્થામાં થયા છે. તેમણે જણાવ્યું હતું કે સીટી સ્કેન જેવા અદ્યતન સાધનો ઉપલબ્ધ થતાં હવે લોકોની સમય અને ખોટા ખર્ચનો બચાવ થશે અને માત્ર એક કલાકમાં દર્દીનો રિપોર્ટ આવી જવાથી તાત્કાલિક સારવાર ઉપલબ્ધ થઈ શકશે. આ પ્રસંગે શ્રી બિદડા સર્વોદય હોસ્પિટલને તન મન ધનથી સહયોગ કરનાર અનેક દાતાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભવિષ્યમાં અહીં પેરામેડિકલ કોલેજ શરૂ થતાં કચ્છના મેડિકલ ઇતિહાસનો વધુ એક અધ્યાય શરૂ થશે તેવી લાગણી ઉપસ્થિતોએ વ્યક્ત કરી હતી.
આજે અહીં બિદડા સર્વોદય ટ્રસ્ટની અંદર 51મો કેમ્પ શરૂ થવા જઈ રહ્યો છે. આપ સૌ કોઈ વિદિત છો એ મુજબ બિદડા સર્વોદય ટ્રસ્ટ એક માનવ ધર્મને વરેલી સંસ્થા છે અને અહીં આવનારા કેટલાય લોકો જે શારીરિક પીડા ભોગવતા હોય છે એને ઉપયોગી થાય છે અને અનેક નાના મોટા ઓપરેશનો પણ કરે છે, નિદાન પણ કરે છે, સારવાર પણ કરે છે. તો અહીં જે ડૉક્ટરો આવે છે એ ડૉક્ટરો મુંબઈથી, અમેરિકાથી, અન્ય ઘણા બધા લોકો સેવાના ભાવથી અહીં જોડાય છે.
બચુભાઈ રાંભિયા, લીલાધરભાઈ ગડાએ શરૂ કરેલો આ કાર્યક્રમ હવે વિજયભાઈ છેડા ચેરમેન શ્રી આને આગળ વધારી રહ્યા છે, ત્યારે હેમંતભાઈ રાંભિયા એ પણ આ યુવાઓએ આ સંસ્થાને આગળ વધારી રહ્યા છે. ત્યારે આ સંસ્થાની અંદર આવનાર વ્યક્તિ પોતે નિરામય થાય એના માટેનો આ વાત છે. અહીં દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. કેટલાય લોકોએ દાન આપ્યા છે. આજના કાર્યક્રમની અંદર 17 કરોડ રૂપિયા જેવી માતબર રકમની જાહેરાત પણ અહીં કરવામાં આવી છે કે આવનારા દિવસોમાં જે રિહેબિલિટેશન સેન્ટર છે એનું એક્સપાન્ડ કરીને એ ફિઝિયોથેરાપીની કોલેજ બને કે બીજી કોલેજ બને, એના માટે બિદડા સર્વોદય ટ્રસ્ટને જે જરૂર પડે તો બે દાતાઓ દ્વારા, અમેરિકન દાતાઓ છે જે મૂળભૂત માંડવીના છે, એ બંને દાતાઓએ, માંડવી શહેરના એ દાતાઓ છે, એમણે બંને જણાએ પોતે 1-1 મિલિયન ડોલર એટલે અંદાજિત 8.5, 8.5 કરોડ, એટલે કે કુલ મળીને 17 કરોડ રૂપિયા જેવી માતબર રકમનું દાન પણ અહીં જાહેર કર્યું છે, જે આવનારા દિવસોમાં જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થશે. તો આ દાતાઓને હું બિરદાવું છું, સેવાભાવી લોકોને બિરદાવું છું. આ બધાને ખૂબ ખૂબ આભાર.
55માં મેડિકલ કેમ્પનો આયોજનમાં ખાસ મહેપત પરિવાર તરફથી એ આખો કેમ્પના આયોજનનો મેઇન સ્પોન્સર રહ્યા. તેમજ આ કેમ્પને સફળ બનાવવા માટે અમેરિકા તેમજ ઇન્ડિયાથી જુદા જુદા પરિવારોએ ડોનેશન આપ્યું અને આ કેમ્પને આગળ વધાર્યું. અને એની સાથે સાથે આ ટ્રસ્ટનું કાર્ય અત્યારે જે થઈ રહ્યું છે એનાથી પણ વધારે આગળ વધી જાય એટલા માટે રિહેબ સેન્ટર્સની અંદર નવું રોબોટિક સેન્ટર ઊભું કરાય એવું જાહેર કરવામાં આવ્યું છે. અને એના માટે 1 મિલિયન ડોલર ડોનેશન માંડવીના, મૂળ માંડવીના, અત્યારે અમેરિકા રહેતા શાહ પરિવાર તરફથી મળેલ છે. એની સાથે સાથે કોલેજ પણ શરૂ થાય અને કોલેજની અંદર મેડિકલના ઘણા ઘણા બધા કોર્સિસ થાય, લોકોને અહીંયા નોકરી મળી શકે, કચ્છમાં રહીને, પોતાના ગામે રહીને સેવાઓ કરી શકે, એવું કાર્ય, એવું મેડિકલ ક્ષેત્રની અંદર વધારે ને વધારે ભણાવી શકાય અને એ લોકોને તૈયાર કરી શકાય. સિર્ફ એટલું જ નહીં, પણ મેડિકલ ક્ષેત્રની અંદર કેટલી બધી સુવિધાઓ ગામડે લેવલ પર આપી શકે તો એ કરીએ. બિદડા સર્વોદય ટ્રસ્ટ પ્રિવેન્ટિવ વર્કમાં કામ કરી રહ્યું છે અને એની અંદર વધારે ને વધારે સારું કાર્ય કરે એના માટેની તૈયારી ચાલે છે. સાથે સાથે નેચર ક્યોર અને રિહેબ સેન્ટર્સનું સાથે સાથે એ બંને એરિયાની અંદર મેડિકલ સાઇડ અને તેમજ યોગા સાઇડ ઉપર વધારે સ્ટુડન્ટો તૈયાર થાય, અહીંયાથી ટ્રેનિંગ આપી શકે અને જીવનમાં આગળ વધે. એ આ પ્રસંગે હું ખાસ મહેપત પરિવારનું ખાસ આભાર માનું છું, જેઓએ છેલ્લા 35 વર્ષથી કાર્ડિયાક કેમ્પને તો સ્પોન્સર કરી છે, આ વખતના મેઇન સ્પોન્સર રહ્યા, કાર્ડિયાક કેમ્પના સ્પોન્સર રહ્યા અને ત્યાંથી વચનબંધ કરી વિપુલભાઈએ કહ્યું કે અમારી સેવા અત્યાર સુધી છે જ અને ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. તો બિદડા સર્વોદય ટ્રસ્ટ તરફથી હું એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. એની સાથે સાથે આવેલા મહેમાનો, ખાસ કરીને નવનીત પરિવાર તેમજ ડૉક્ટર મોહન પટેલ જેઓ અહીંયા આવ્યા અને સાથે સાથે ડોનરો પણ આવ્યા, તો બધાનો આભાર માનું છું. એ આ જ પ્રસંગે ફરીવાર બચ્ચુભાઈ અને લીલાધરભાઈના ટ્રેનિંગ નીચે હું તૈયાર થયો. સાથે સાથે જે આપણા પહેલાંના બધા ટ્રસ્ટીઓ હતા એની સાથે ખૂબ વર્ક કર્યું છે, તો આ પ્રસંગે હું એમનો પણ આભાર માનું છું. અને સાથે જૈના જે લોકો આપણને સપોર્ટ આપી રહ્યા છે અને આપશે, તો સર્વેનો ખૂબ ખૂબ આભાર. જૈન જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
સો ખાસ કરીને જેમ આપણું જિનાલય હોય છે એમ આ એક જીવનાલય છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ એક જીવનાલય છે, જેના હજારો લાખો લોકોને જીવન દાન આપે છે અને આજે ઓલમોસ્ટ 55 લાખ દર્દીઓને 51માં વર્ષમાં એન્ટર થઈ રહ્યું છે, ત્યારે અમને ગર્વ થઈ રહ્યું છે કે અમે કોઈ રીતે આ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે. 35 વર્ષ પહેલા જ્યારે મારા મમ્મી પપ્પા અહીંયા આવેલા, અમે લોકો નાના છોકરાઓ હતા, ત્યારે મમ્મીને એમ થયું કે આટલું સરસ કામ થઈ રહ્યું છે તો આપણું પરિવાર કેવી રીતે આમાં સંકળાઈ શકે, જોજો. તો એમના અમે જેમ બોલ જીકાયા એમ અમે એક્સેપ્ટ કર્યા અને રાકેશભાઈ, મનીષભાઈ અને હું, અમે લોકોએ ડિસાઈડ કર્યું કે જ્યાં સુધી આપણે શક્તિ છે ત્યાં સુધી આપણે આ બિદડા સર્વોદય ટ્રસ્ટને જે રીતે કામ આવી શકે એમ આપણે કામ કરશું. અમે લોકો કોઈ કાંઈ કરી નથી રહ્યા, આ મમ્મી પપ્પાના આશીર્વાદ છે અને આપ સૌનો સાથ સહકાર છે, જે આપણે અહીંયા આટલું not only big work, quantity, quality અને કમ્પેશન, આ ત્રણેયનું સમન્વય છે બિદડા સર્વોદય ટ્રસ્ટ. જે લોકો અહીંયા ડોક્ટર્સ ને વોલન્ટિયર્સ જે હિસાબે સર્વિસ આપી રહ્યા છે હસીને અને ખુશીથી, એ એક જોવા જેવું દ્રશ્ય છે અને પેશન્ટ જ્યારે ખુશીથી બહાર જાય છે એ સૌથી મોટો આનંદ છે. તો અમે એ જ ઈચ્છીએ છીએ કે અમે બિદડા સર્વોદય ટ્રસ્ટને સાથે સાથે જે ગ્રોથ સ્ટોરી છે એમાં અમે ક્યાંય ને ક્યાંક નાનો પાર્ટ ભજવી શકીએ અને સપોર્ટ આપી શકીએ. Thank you very much.
બધા એક્ઝામ્પલ આપે છે. અમે ત્રણ ભાઈએ છે અને અત્યારે પણ આ ઉંમરમાં પપ્પા મમ્મીના આશીર્વાદથી અમે સાથે રહીએ છીએ, લાઈક અ જોઈન્ટ ફેમિલી. એવું એક બિદડા એક ઉદાહરણ છે, જેમાં પણ ત્રણ અલગ અલગ ચીજનો સમન્વય થયો છે. જે નેચરોપેથી છે, તો નેચરોપેથી માટે બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ છે. બીજું છે આર્ટિફિશિયલ ઓર્ગન્સ, એનો મતલબ રિહેબ સેન્ટર, જે બહુ જૂજ જગ્યા પર જોવા મળે છે, બહુ ઓછી જગ્યા પર જોવા મળે છે, એનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. અને મેડિકલ ફિલ્ડ, જે આપણે ઓપરેશન્સ અને ડોક્ટર્સ છે, એના પણ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન્સ અહીંયા અવેલેબલ છે. તો મને લાગે છે ઇન્ડિયામાં આ બહુ એકદમ રેરેસ્ટ રેરેસ્ટ ઓપ્શન છે, જ્યાં એક જ સેન્ટરમાં ત્રણેય અલગ અલગ ચીજ. અને આજે જે આપણે જે પ્રમાણે આપણે ઇન્ફોર્મ કરવામાં આવ્યું છે. આ ત્રણેય સેક્ટરમાં બિદડા આગળ વધી રહ્યું છે. આમાં રોબોટિક્સ એટલે આર્ટિફિશિયલ ઓર્ગન્સમાં રોબોટિક્સ દ્રષ્ટિમાં આગળ વધી રહ્યા છે. એની સાથે એનું એજ્યુકેશન, એની કોલેજની પણ સ્થાપનાની આજે વાત થઈ આપણા સાથે. સેમ મેડિકલ ફિલ્ડમાં પણ આપણા ચાન્સલર, વાઇસ ચાન્સલર આવેલા, એમણે પોતાનો અભિપ્રાય કીધો કે અમે પણ એક એમબીબીએસ કોલેજ માટેનું અહીંયા નિર્માણ કરવાનો કોશિશ કરો, તો એમાં પણ આપણે આગળ વધી રહ્યા છે. તો બિદડા મારે કહેવું પડે, જેમ આપણે નવલખા હારમાં એ કોહિનૂર હતો, એમાં ઇન્ડિયાનું આ કોહિનૂર છે, જ્યાં એક જ જગ્યા પર આટલી બધી વેરાયટીઝ ઓફ મેડિકલ ટ્રીટમેન્ટ મળી રહી છે. અને સૌથી મોટી વાત છે, આ બધી due to donors, due to well wishers, due to you people, આપણે પ્રેસ મીડિયા જે આ લોકોને ભાવના કરીને પીઆર કરે છે કે આટલું બધું ડોનેશન આવવાને કારણે વિધાઉટ અ સિંગલ રૂપી, કોઈ પણ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર લગભગ 50 લાખથી 55 લાખ પેશન્ટોને આજે કામ આપ્યું છે. તો thank you very much for you, us, everyone જે બિદડાને સપોર્ટ કરી રહ્યા છે અને આગળ કરતા રહીશું. Thank you very much.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.